લાખણી તાલુકાના જડિયાલી ગામે વૃક્ષો કાપવા બાબતે વિવાદ. અજાણ્યા ઈસમો દ્વારા રાત્રે ખેતરના વૃક્ષો કાપી ચોરી કરતા ગામમાં દોડધામનો માહોલ સર્જાયો. આ માજી સરપંચના ખેતરમાં રાત્રે વૃક્ષો કાપી જનાર રાત્રિ ચોરના પગ કેટલા? જડિયાલી ગામના માજી સરપંચ ભાઈચંદજી જલાજીના ખેતરમાં લીલા વૃક્ષો અજાણ્યા ઈસમો દ્વારા નિકંદન કરી બારોબાર વેચી દીધા હોય તેવું જાણવા મળ્યું. ખેડૂત માલિક ભાઈચંદજી જલાજી દ્વારા 4 દિવસ અગાઉ તંત્રને જાણ કરવા છતાં કોઈ તંત્ર સ્થળ પર આવ્યું નથી. પોલીસને જાણ કરવામાં આવી ત્યારે પોલીસે જણાવ્યું, આ વૃક્ષો નિકંદન કર્યું તે અમારી તપાસમાં આવતું નથી. ઝઘડો થાય તો અમે આવીએ તો શું પોલીસને પણ ઝઘડો કરવામાં રસ હોય તેવું જાણવા મળ્યું જડિયાલી ગામના જાગૃત લોકો દ્વારા.
જી જલાજી, માજી સરપંચ. હું ગામ જડિયાલીનો રહેવાસી છું, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. અમારું એમ કહેવાનું છે કે મુજબ અમારું આ માલિકીનું ખેતર છે, તેના ખેતરમાંથી ઝાડખાં કાપીને રાતના બે રોહિડા, એક ખેજડો અને બીજા રાતના ભરીને લઈને જતા રહ્યા છે. તેના માટે અમે મામલતદાર સાહેબને 15 તારીખે અરજી કરી, પણ હજી કોઈ તપાસ થઈ નહીં અને કલેક્ટર સાહેબને પણ અરજી આપી છે અને ફોરેસ્ટ વિભાગમાં પણ અરજી આપી છે, હજી કોઈ એની કાર્યવાહી થઈ નથી. અને ઝાડખાં જે બધો રાતોરાત ભરીને એક જેસીબી મગનાજી કરનાજીનું જેસીબી અને લોડર છે અદાજી કેહરાજીના છોકરાનું અને ટ્રેક્ટર છે નાનાજી વિયાજીનું ટ્રેક્ટર, એ રાતના રોહિડા અને ખેજડા અને બાવળિયા ભરીને જતા રહ્યા છે. તેના માટે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આ કાર્યવાહી નહીં થાય તો અમે આગળ પગલાં ભરવામાં આવશે.
કોના દ્વારા આ ઝાડખા ઉખાડવામાં આવે છે?
આ ઝાડખા એમના મરજી માફક ઉખાડીને લઈ.
શું નામ છે એમનું?
નાનાજી વિયાજી ધોખાજી મસાજી છે, બાબુજી હોનાજી છે.
કયા ગામના છે એ લોકો?
એ જડિયાલીના છે. અને રાતના ટાઈમે આ તાર તોડી અને બધું આ બધું ભરીને, લાઇટ બંધ કરીને બધું ભરીને લઈને જતા રહ્યા છે. એના માટે એની કાયદેસરની કાર્યવાહી થવા માટે હું કલેક્ટર સાહેબને અરજી આપી છે, પણ એની તાત્કાલિક તપાસ થવી જોઈએ અને તપાસ ન થઈ તો અમે આગળ પગલાં ભરીશ. પોલીસને અમે રજૂઆત કરી તો પોલીસ કે એમાં કાયદેસરની કાર્યવાહી અમે માલિકીની છે તો એમાં કોઈ ઝઘડો થયો તો અમે તપાસ કરવાના છે અને આમાં તો ઝઘડો નથી થયો, વાડ ઘાટી એમાં અમારી જવાબદારી આવતી નથી. એટલે પોલીસ પણ તંત્રમાં એમના સાથે જોડાયેલી છે.